તમે જે સોડા મશીન જોઈ રહ્યા છો, આ સોડા મશીન વેચવાનું છે. સાવ વ્યાજબી ભાવે, અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. સાવ નવું આ સોડા મશીન છે, એક જ મહિનો વાપરેલું. વિડીયો પૂરો જોતા રહેજો. આ સોડા મશીનની ટોટલ માહિતી આપી દઈશ. જગદીશભાઈને વેચવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. સોડા મશીન છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, નૂતન સોડા મશીન. અને આ મશીન ISO certified છે, એકદમ સારું અને ફૂલ સાચવેલું. માત્ર ને માત્ર એક મહિનો વાપરેલું આ મશીન છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વધારે માહિતી માટે તમે જગદીશભાઈનો કોન્ટેક કરજો સોડા મશીન લેવું હોય તો. અને ટોટલ સામાન જે મશીન સાથે આવે છે તે સાથે જ આપવાનો છે. બાકી તમને વિડીયોની અંદર ક્લિયર કટ આખું મશીન બતાવવામાં આવેલું છે, ટોટલ જવાબદારીવાળું મશીન. હવે તમને આ સોડા મશીનની કિંમતની વાત કરું, અંદાજિત કિંમત 1,30,000 રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ મશીન લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે મોરબી અને હળવદ ગામે જોવા મળશે. જગદીશભાઈનું સોડા મશીન લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જગદીશભાઈના 98794 વાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.